હવે આપણે જો આનો છે ને શૂન્ય શોધતા શીખીએ, બરોબર? એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ, બરોબર? તો સૌથી પહેલાં શૂન્ય શોધવું હોય ને તો એનું પહેલું સ્ટેપ શું છે? તો પહેલાં તો બરાબર જીરો મૂકી દેવાનું. જે બહુપદી આપેલી હોય ને એના બરાબરમાં આપણે જીરો મૂકી દેવાનું. પછી શું કરવાનું? તો એ લાસ્ટમાં જો શું આપ્યા છે? દસ આપ્યા છે. એક્સ વર્ગની આગળ શું છે? કાંઈ નથી. કાંઈ ના હોય તો આપણે એક સમજી લેવાનું. બેનો ગુણાકાર કરો, દસ એકા દસ. હવે શું કરવાનું? તો દસ જે મળ્યા ને એના આપણે અવયવ પાડવાના છે. અવયવ એટલે ખબર છે ને, પાંચ દુ દસ, બે તેરી છ, એ બધા એના અવયવ કહેવાય, બરોબર? તો દસ છે એના આપણે એવા અવયવ પાડવાના કે જેનો સરવાળો છે ને એ કેટલો થવો જોઈએ? સાત થવો જોઈએ. હવે સરવાળો કેવી રીતે ખબર પડે? તો લાસ્ટવાળી નિશાની જોવાની. લાસ્ટમાં શું આપ્યું છે? પ્લસ. જો અહીંયા પ્લસ આપેલું તો સરવાળો જોવાનો, માઇનસ આપેલું હોય તો બાદબાકી જોવાની. ઠીક છે? તો હવે દસ છે એ જો કયા ઘડિયામાં આવશે? તો પાંચ દુ દસ થશે, દસ એકા દસ થશે. હવે આનામાં કોનો સરવાળો છે એ સાત થશે, બરોબર? સરવાળો આપણે કેટલો જોવાનો? સાત. નિશાની અહીંયા જોવાની, પણ સરવાળાની સંખ્યા અહીંયા જોવાની. સરવાળો સાત થવો જોઈએ. તો પાંચ ને બે સાત થશે કે દસ ને એક સાત થશે? તો ઓબ્વિયસ છે પાંચ ને બે સાત થયા, એટલે આપણે આ મળી ગયું. એના પછી શું કરવાનું? તો અહીંયા વચ્ચે નિશાની જોવાની. વચ્ચે કઈ નિશાની આપેલી છે? પ્લસની. તો બેમાંથી મોટી સંખ્યા હોય ને એને પ્લસની નિશાની આપી દેવાની, એટલે કે પ્લસ પાંચ આપી દીધા. હવે પ્લસ અને પ્લસ જોવાનું. પ્લસ પ્લસ તો પ્લસ જ થાય, ખ્યાલ છે ને? Plus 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 minus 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 plus minus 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 plus. ઠીક છે? પ્લસ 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 છે એ નાનકડી સંખ્યાને આપી દેવાનું. અને પછી શું કરવાનું? તો એક્સ લખી દેવાના પાછળ. ક્લિયર? હવે માટે એક્સ વર્ગ વત્તા, હવે સાત એક્સને કાઢીને આપણે આ મૂકી દેવાનું, પાંચ એક્સ વત્તા બે એક્સ વત્તા દસ બરાબર ઝીરો. હવે બેમાંથી કોમન કાઢવાનું, કોમન કાઢતા આવડતા જ હશે. તો એક્સ કોમન નીકળશે, વધશે શું? એક્સ વત્તા, આમાંથી એક્સ કોમન નીકળી ગયો એટલે પાંચ વધ્યા, વત્તા આમાંથી શું કોમન નીકળે? તો આનામાંથી એક્સ તો નહીં જ નીકળે, શું નીકળશે? ખાલી બે નીકળશે. બે કાઢી લીધા એટલે એક્સ વત્તા પાંચ વધ્યા બરાબર ઝીરો. આ જરાક અલગ છે, થઈ ગયું. હવે એક્સ વત્તા પાંચ બે વખત છે, એને એક વખત લખી દેવાના છે. એના સિવાય હવે શું વધ્યું? એક્સ વત્તા પાંચને આમાંથી તમે કાઢી નાખો તો વધ્યું શું આપણા પાસે? એક્સ વધ્યો અને પ્લસ બે વધ્યો, તો એક્સ પ્લસ બે બરાબર ઝીરો. હવે શું કરવાનું? બંનેને અલગ અલગ ઝીરો દઈ દેવાના, બરોબર? એટલે એક્સ વત્તા પાંચ બરાબર ઝીરો અથવા એક્સ વત્તા બે બરાબર ઝીરો. માટે હવે પ્લસ પાંચ ઓમ બાજુ વયા જશે, પ્લસ પાંચ ઓમ બાજુ ગયા તો માઇનસ પાંચ અથવા એક્સ પ્લસ બે ઓમ બાજુ વયા ગયા, શું થશે? માઇનસ બે. સિમ્પલ છે, ક્લિયર? તો આ રીતે આપણે એના શૂન્ય શોધવાના છે.